આખી જલીને રાખ, જેમ કે કહેવાય આપણે દેશી ભાષામાં કોલસા જેવી, બ્લેક બ્લેક, કોઈનો પગ નહીં, કોઈનો હાથ નહીં. એ લગભગ ચાલીસ પિસ્તાલીસ બોડી જેવી છે ને મારા હાથે જ ઉઠાવી નથી. ત્યારે પાયલટની બોડી મેં આવી જોઈને એટલે આખી એમ બેન્ડ થઈ ગયેલી હતી, જે પ્રમાણે ખુરશી ઉપર બેસે ને એટલે ચોંટી ગઈ.
અમદાવાદની પ્લેન ક્રેશ દુર્ઘટનાના એ ભયાનક દ્રશ્યો આંખે જોનાર અને એ જ ઘટનામાંથી બોડીઓ લઈને પીએમ સુધી પહોંચાડનાર વિશ્વ હિન્દુ પરિષદ સંગઠનના કાર્યકર્તા નીતિનભાઈ આપણી સાથે મોજૂદ છે. નીતિનભાઈ, કઈ રીતનો મંઝર ગઈકાલનો રહ્યો હતો અને કઈ રીતનું કાર્ય તમે ગઈકાલે કરવામાં?
એટલે સર, I think મને પોણા ત્રણ વાગે જેવા સમાચાર મળ્યા. હું વિશ્વ હિન્દુ પરિષદનો કાર્યકર્તા છું. એટલે મેં જોયું ને હું સીધો જ જ્યાં પ્લેન થયું હતું ને ત્યાં ગયો કે કોઈ માણસની હેલ્પ કરી શકું, આગળ બચાવી શકું. પણ ત્યાં મારી બદનસીબ કે ત્યાં રસ્તા બ્લોક થઈ ગયા હતા, જવાના મળે. પછી ડેડ બોડી ત્યાંથી સિવિલમાં આવતું હતું. હું અહીંયા આવી ગયો બરોબર ત્રણ વાગ્યાથી રાતના અગિયાર વાગ્યા સુધી નોન સ્ટોપ ગાડીઓને લઈ જે આવતી હતી ને, કે આખી જલીને રાખ, જેમ કે કહેવાય આપણે દેશી ભાષામાં કોલસા જેવી, બ્લેક બ્લેક, કોઈનો પગ નહીં, કોઈનો હાથ નહીં. એ લગભગ ચાલીસ પિસ્તાલીસ બોડી જેવી છે ને મારા હાથે જ ઉઠાવી નથી. ત્યારે પાયલટની બોડી મેં આવી જોઈને એટલે આખી એમ બેન્ડ થઈ ગયેલી હતી, જે પ્રમાણે ખુરશી ઉપર બેસે ને એટલે ચોંટી ગઈ. પાયલટની બોડી મૂકી અહીંયા પોસ્ટમાં ફૂલ થઈ ગયું. પછી બીજા કોવિડમાં ચાલુ કર્યું, ત્યાં મૂક્યા. લગભગ પિસ્તાલીસ બોડી જેટલી મૂકીને પછી જ્યારે એક બેબીની નાની બોડી આવીને ત્યારે હું ખુદ હારી ગયો હતો. પછી મેં અહીંયા વિસામાં લઈને ઘર ગયો. પછી પાછો સવારથી આવ્યો, સેવા આપું છું. જે બોડી હું ઊંચકું છું, વનમાં મૂકું છું. કાલે મારા અંદાજે તો પિસ્તાલીસ ફોર્ટી ફાઈવ બોડી મેં અંદર પ્લેનમાં મેં મૂકી છે. બાકી વધારે આવી છે, મને પિસ્તાલીસ મેં મૂકી.